ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપ સૌનું એકવાર ફરીથી સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં. નિર્જલા એકાદશીનો વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીએ રાખવામાં આવે છે. જેમ કે નામથી જ સ્પષ્ટ થાય છે કે આમાં નિર્જળ વ્રત રાખવાનો વિધાન છે. આ વ્રત સૌથી કઠિન એકાદશીઓમાંનું એક માનવામાં આવે છે. તેથી તેના નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી વ્રત ખંડિત ન થાય અને વ્રતીને તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે. નિર્જલા એકાદશી વ્રતને લઈને આ વર્ષે સંશયની સ્થિતિ ઊભી થઈ છે. પંચાંગ અનુસાર સ્માર્થ એટલે કે ગૃહસ્થ લોકો 6 જૂન શુક્રવારે વ્રત રાખશે અને બીજા દિવસે એટલે કે 7 જૂને પારણ કરશે. જ્યારે વૈષ્ણવ એટલે કે સાધુ સંન્યાસી સમાજના લોકો 7 જૂને વ્રત કરશે અને 8 જૂને વ્રતનું પારણ કરશે. એકાદશી વ્રત પર વ્રતના નિયમોનું પાલન કરવું ખૂબ જ આવશ્યક માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એવી માન્યતા છે કે ફક્ત નિર્જલા એકાદશીનો વ્રત કરવાથી વર્ષભરની તમામ 24 એકાદશીઓના વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી જે સાધક વર્ષની તમામ એકાદશીઓનો વ્રત કરવામાં અસમર્થ હોય તેઓએ નિર્જલા એકાદશીનો વ્રત અવશ્ય કરવો જોઈએ. નિર્જલા એટલે કે આ વ્રત પાણી ગ્રહણ કર્યા વિના અને ઉપવાસ રાખીને કરવામાં આવે છે. તેથી આ વ્રત કઠિન તપ અને સાધનાના સમાન મહત્વ ધરાવે છે. આ વ્રત માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ અત્યંત મહત્વપૂર્ણ છે. એકાદશીનો વ્રત ભગવાન વિષ્ણુની આરાધનાને સમર્પિત છે. આ દિવસે એકાદશીનો વ્રત કરીને શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર દાન કરવું જોઈએ. આ દિવસે વિધિપૂર્વક જળ કલશનું દાન કરવાથી આખા વર્ષની એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે. જે આ પવિત્ર એકાદશીનો વ્રત કરે છે તે તમામ પાપોથી મુક્ત થાય છે. આ એકાદશીમાં અન્નનો ત્યાગ ખૂબ જ જરૂરી છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું અનાજ સંપૂર્ણપણે વર્જિત છે. તેમાં ફળાહાર પણ માન્ય નથી. વ્રત દરમિયાન મનને શાંત અને શુદ્ધ રાખવું જોઈએ. કોઈના પ્રતિ ખરાબ વિચારો ન લાવવા જોઈએ અને તીખું બોલવાથી બચવું જોઈએ. આખો દિવસ ઓછું બોલવું જોઈએ અને શક્ય હોય તો મૌન રહેવું જોઈએ. દિવસે સુવાથી પણ બચવું જોઈએ અને આ વ્રતમાં બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તથા શારીરિક ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના, ભજન, કીર્તન અને કથા સાંભળવી અત્યંત શુભ માનવામાં આવે છે.
આ સાથે આ તિથિએ રાત્રે જાગરણ કરવું પણ શુભ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી વ્રતનું પારણ કરવામાં આવે છે, પરંતુ પારણ પહેલા જરૂરિયાતમંદોને દાનદક્ષિણા આપવી અને પૂજા કરવી જરૂરી છે. વ્રત દરમિયાન ક્રોધ અને લોભ જેવા નકારાત્મક વિચારોથી બચવું જોઈએ, નહીં તો વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. વિધિપૂર્વક વ્રત કરવાનો વિધાન એવો છે કે શ્રદ્ધાળુઓએ સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને નિર્જલા એકાદશીનો વ્રત કરવાનો સંકલ્પ લેવો. સાધકો અને શ્રદ્ધાળુઓ માટે આ આવશ્યક છે કે તેઓ પવિત્રીકરણ માટે આચમન કરે. પાણી સિવાય બીજા દિવસે સૂર્યોદય સુધી પાણીનું એક ટીપું પણ ગ્રહણ ન કરે અને અન્ન તથા ફળાહારનો પણ ત્યાગ કરે. ત્યારબાદ બીજા દિવસે દ્વાદશી તિથિએ સ્નાન કરીને ફરીથી વિષ્ણુ પૂજન કરીને કોઈ વિપ્રને જળથી ભરેલો કલશ અને યથોચિત દક્ષિણા ભેટ કર્યા પછી જ અન્ન અને જળ ગ્રહણ કરે. ચાલો હવે સાંભળીએ એકાદશી વ્રત પર સાંભળવામાં આવતી એકાદશી માતાની પૌરાણિક કથા, જેને સાંભળવાથી જ એકાદશી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. કથા શરૂ કરતા પહેલા ભગવાન હરિ વિષ્ણુની જય લખીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. એકવાર એક રાજ્યમાં એક રાજા રહેતો હતો. રાજા ખૂબ જ બુદ્ધિમાન અને બળવાન હતો. રાજા હંમેશા પોતાની પ્રજાનું ખૂબ સારી રીતે ધ્યાન રાખતો હતો. પ્રજા પણ પોતાના રાજાને ખૂબ પસંદ કરતી હતી. રાજાને બે દીકરીઓ હતી. રાજા પોતાની બંને દીકરીઓને ખૂબ પ્રેમ કરતો હતો. રાજાની નાની દીકરી દેખાવમાં ખૂબ સુંદર અને આકર્ષક હતી. રાજાની મોટી દીકરી નાની દીકરીની સરખામણીએ થોડી ઓછી સુંદર હતી. રાજાની નાની દીકરી ગારસ માતાની પૂજા કરતી હતી અને બધા લોકો રાજાની નાની દીકરીને ખૂબ પ્રેમ કરતા હતા અને તેની ખૂબ વખાણ પણ કરતા હતા. રાજા પણ પોતાની નાની દીકરીને મોટી દીકરી કરતા વધુ પ્રેમ કરતો હતો, જેના કારણે રાજાની મોટી દીકરીને પોતાની નાની બહેન સાથે નફરત થવા લાગી. રાજાની બંને દીકરીઓ જ્યારે મોટી થઈ ત્યારે એક પડોશી રાજ્યમાં રહેતા રાજકુમારે રાજાની દીકરી માટે લગ્નનો પ્રસ્તાવ લાવ્યો, પરંતુ જેવી જ રાજકુમારની નજર રાજાની નાની દીકરી પર પડી, તે રાજકુમાર રાજાની નાની દીકરી પર મોહિત થઈ ગયો. રાજકુમારે રાજાની મોટી દીકરી સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો અને રાજાને કહ્યું, હું તમારી નાની દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું. આ જોઈને રાજાની મોટી દીકરી પોતાની નાની બહેન પર ખૂબ ક્રોધિત થઈ અને રાજાની મોટી દીકરીએ પોતાની નાની બહેનને પોતાનો સૌથી મોટો દુશ્મન માની લીધો. રાજાની મોટી દીકરીએ પોતાની નાની બહેનથી બદલો લેવાનો નિર્ણય લીધો.
જેના માટે તેણે પોતાની નાની બહેનને જાનથી મારવાની યોજના બનાવી. રાજાની મોટી દીકરીએ પોતાની નાની બહેનને મારવા માટે સૌપ્રથમ એક લાડુમાં ઝેર ભેળવીને પોતાની નાની બહેનને આપ્યો અને તેને લાડુ ખાવા કહ્યું, પરંતુ લાડુ ખાધા પછી પણ નાની બહેનને કંઈ થયું નહીં. મોટી બહેન આ જોઈને ખૂબ આશ્ચર્યચકિત થઈ, પરંતુ મોટી બહેને હાર ન માની. તેણે જ્યારે રાત્રે નાની બહેન પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે એક માટલામાં સાપ રાખીને તેના રૂમમાં છોડી દીધો, પરંતુ સાપ પણ નાની બહેનનું કંઈ બગાડી શક્યો નહીં. ત્યારબાદ મોટી બહેને પોતાની નાની બહેનને કહ્યું, ચાલ આપણે કૂવાથી પાણી ભરી લાવીએ. જેના માટે તે પોતાની નાની બહેનને પાણી ભરવાના બહાને કૂવા પાસે લઈ ગઈ અને તેણે પોતાની નાની બહેનને કૂવામાં ધક્કો મારી દીધો, પરંતુ નાની બહેનને ત્યારે પણ કંઈ થયું નહીં, કારણ કે દરેક વખતે ગારસ માતા તેની રક્ષા કરી રહી હતી અને બીજી તરફ મોટી બહેન પોતાના બધા પ્રયાસોમાં નિષ્ફળ થઈ રહી હતી, જેનાથી તે ખૂબ ક્રોધિત થઈ રહી હતી. પછી તેણે પોતાની નાની બહેન પાસે જઈને તેને પોતે જ પૂછ્યું કે, મારી નાની બહેન, તને ખબર છે કે ભગવાને દરેકનું મૃત્યુ એક નિશ્ચિત સમયે લખેલું છે અને તારું મૃત્યુ કેવી રીતે થશે, શું તું જાણે છે? ત્યારે નાની બહેને પોતાની મોટી બહેનને કહ્યું, હા, હું તો જાણું છું કે મારું મૃત્યુ કેવી રીતે થશે. નાની બહેન પાસેથી આ સાંભળીને મોટી બહેન મનમાં ખૂબ ખુશ થઈ અને તેણે પોતાની નાની બહેનને કહ્યું, તો મને તારા મૃત્યુનું રહસ્ય જણાવ. નાની બહેને પોતાની મોટી બહેનને કહ્યું કે મારું મૃત્યુ એક પોપટમાં છે, જે પોપટના ગળામાં હાર છે, તેનાથી મારું મૃત્યુ થશે. જ્યાં સુધી કોઈ વ્યક્તિ પોપટને મારીને તે હાર પોતાના ગળામાં નહીં પહેરે ત્યાં સુધી હું મૂર્છિત થઈ જઈશ અને જેવી જ તે હારને પોતાના ગળામાંથી ઉતારશે હું ફરીથી જીવિત થઈ જઈશ. પોતાની નાની બહેનના મૃત્યુનું રહસ્ય જાણીને મોટી બહેન ખૂબ ખુશ થઈ અને તેણે પોતાની નાની બહેનને મારવા માટે તેના પાળેલા પોપટને શોધવાનું શરૂ કર્યું અને નાની બહેનને આ વાતનો આભાસ થઈ ગયો હતો કે કોઈ તેની જાન લેવા માંગે છે, જેના માટે તે પોતાના પિતા પાસે ગઈ અને તેણે પોતાના પિતાને કહ્યું, પિતાજી, મારા મૃત્યુ પછી તમે મને બાળશો નહીં, પરંતુ તમે મને જૂની હવેલીમાં એક પલંગ પર સુવડાવીને છોડી દેજો. આ વાત સાંભળીને રાજા ખૂબ આશ્ચર્યચકિત થયા. રાજાએ પોતાની નાની દીકરીને પૂછ્યું, બેટા, તું આ શું કહે છે? ત્યારે રાજાની નાની દીકરીએ કહ્યું, પિતાજી, સમય કોઈના માટે અટકતો નથી, ક્યારે શું થાય કોઈને કંઈ ખબર નથી. પછી રાજાએ પોતાની નાની દીકરીને કહ્યું, તું આવી વાતો કેમ કરે છે? 2-3 દિવસમાં તારા લગ્ન થઈ જશે. પરંતુ નાની દીકરીએ પોતાના પિતાને આવું કરવા માટે મજબૂર કરી દીધા અને તેમની પાસે વચન લઈ લીધું. રાજાએ પણ પોતાની નાની દીકરીની વાત સ્વીકારી લીધી. 2-3 દિવસ પછી જ્યારે લગ્નનો સમય આવ્યો ત્યારે રાજકુમાર બારાત લઈને રાજાના ઘરે આવ્યો. રાજકુમાર અને રાજાની નાની દીકરીના લગ્ન શરૂ થયા. જેવી જ રાજાની નાની દીકરી રાજકુમાર સાથે ફેરા લેવા શરૂ કરે છે, તેની મોટી બહેન પોતાની નાની બહેનના રૂમમાં જઈને તેના પોપટને પકડી લે છે અને તેને મારી નાખે છે. પોપટના ગળામાં જે હાર હતો તેને પોતાના ગળામાં પહેરી લે છે. જેવી જ મોટી બહેન તે હારને પોતાના ગળામાં પહેરે છે, તેવી જ નાની બહેન 7 ફેરામાંથી ફક્ત 5 ફેરા જ લઈ શકે છે અને પછી ત્યાં જ બેહોશ થઈને પડી જાય છે. ત્યારબાદ રાજાએ મોટા મોટા નીમ હકીમોને બોલાવ્યા અને પોતાની નાની દીકરીની સારવાર કરવા કહ્યું. રાજાની વાત સાંભળીને વૈદ્યએ નાની દીકરીને ચેક કરી અને રાજાને કહ્યું કે તમારી નાની દીકરી ન તો જીવિત છે ન તો મૃત છે, આવું હું પહેલીવાર જોઈ રહ્યો છું. રાજાએ વૈદ્ય અને હકીમને આ વાત બહાર કહેવાથી મનાઈ કરી અને તેમને કહ્યું, જો તમે આ વાત કોઈને કહી તો અમે તમને ફાંસી આપી દઈશું. રાજાએ પોતાની નાની દીકરીને જૂના મહેલમાં લઈ જઈને એક પલંગ પર સુવડાવી દીધી અને ત્યાં કેટલાક સૈનિકોને તૈનાત કરી દીધા. પાછા પોતાના મહેલમાં આવી ગયા. રાજાની મોટી દીકરી પોતાના પિતા પાસે આવી અને કહેવા લાગી, પિતાજી, જો આ લગ્ન પૂર્ણ નહીં થાય તો તમારી ઇજ્જતનું શું થશે? તમે કહો તો હું તમારી ઇજ્જત બચાવવા માટે રાજકુમાર સાથે લગ્ન કરવા તૈયાર છું. ત્યારબાદ રાજાએ પોતાની મોટી દીકરીની વાત માની લીધી અને રાજાએ મોટી દીકરીને નાની દીકરીના કપડાં પહેરાવીને મંડપમાં મોકલી દીધી. પરંતુ રાજકુમારને ખબર પડી ગઈ કે આ રાજાની નાની દીકરી નથી, પરંતુ રાજાની મોટી દીકરી છે. પરંતુ જ્યારે રાજકુમારે લગ્ન કરવાનો ઇનકાર કર્યો તો બધા લોકોએ રાજકુમારને મજબૂર કરીને રાજાની મોટી દીકરી સાથે બાકીના ફેરા પૂર્ણ કરાવ્યા અને લગ્ન કરાવી દીધા. ત્યારબાદ રાજકુમાર રાજાની મોટી દીકરીને પોતાના મહેલમાં લઈ ગયો. રાજકુમાર રાજાની મોટી દીકરી સાથે ન તો વાત કરતો હતો, ન તો તેને પસંદ કરતો હતો, ન તો તેની આસપાસ આવતો હતો.
રાજકુમારે નિર્ણય કરી લીધો હતો કે તે પોતાની પ્રેમિકાને શોધી કાઢશે અને જાણી લેશે કે તેની સાથે શું થયું. એક દિવસ રાજકુમાર પોતાના ઘોડા પર સવાર થઈને રાજાના જૂના મહેલની પાસે જઈ રહ્યો હતો, જ્યાં તેણે કેટલાક સૈનિકોને જોયા. મહેલની પાસે પહોંચીને રાજકુમારે જ્યારે મહેલને ધ્યાનથી જોયું તો તે સમજી ગયો કે આ તો આપણા સસરાનો મહેલ છે. ત્યારે રાજકુમારે સૈનિકોને પૂછ્યું, તમે લોકો અહીં શું કરો છો અને આ મહેલની અંદર તે પલંગ પર કોણ સૂતું છે? ત્યારબાદ સૈનિકોએ જણાવ્યું કે અહીં રાજાની નાની દીકરી સૂતી છે. આ સાંભળીને રાજકુમાર ખૂબ ખુશ થયો અને તરત જ પોતાની પ્રેમિકા પાસે પહોંચી ગયો અને તેની સેવા કરવા લાગ્યો. જેવી જ રાત થઈ, રાજાની નાની દીકરી ઊભી થઈ ગઈ. રાજકુમાર આ જોઈને ખૂબ ખુશ થયો અને તેણે કહ્યું, તું અહીં શું કરે છે? તું મારી સાથે મારા ઘરે ચાલ. રાજાની નાની દીકરીએ રાજકુમારને બધી વાતો જણાવી કે મારી જાન એક પોપટમાં બસેલી હતી અને મેં આ વાત ફક્ત મારી મોટી બહેનને જણાવી હતી અને મને ખબર છે કે તેણે જ મને મારવાનો પ્રયાસ કર્યો છે. તેની પાસે એક હાર છે જેને તે સવારે પહેરે છે અને રાત્રે ઉતારી દે છે. જ્યાં સુધી તે હાર પહેરે છે ત્યાં સુધી હું મૂર્છિત રહું છું અને જેવી જ તે હાર ઉતારે છે હું જીવિત થઈ જાઉં છું, અને જ્યાં સુધી મારી મોટી બહેન પાસે તે હાર છે ત્યાં સુધી હું આવી જ રીતે જીવિત અને મૂર્છિત થતી રહીશ. જો મારી મોટી બહેન પાસે જે હાર છે તે કોઈ મને લાવી આપે તો હું હંમેશા માટે જીવિત થઈ જઈશ. રાજકુમારે આ વાત સાંભળીને રાજાની નાની દીકરી સાથે રહેવાનો નિર્ણય લીધો અને તેણે બાકીના ફેરા રાજાની નાની દીકરી સાથે લઈ લીધા અને પોતાના લગ્ન પૂર્ણ કર્યા અને ત્યાં જ રહેવા લાગ્યો. જોતજોતામાં થોડા સમયમાં રાજાની નાની દીકરી અને રાજકુમારની પત્ની ગર્ભવતી થઈ ગઈ. એક દિવસ રાજકુમારને કોઈ કામ માટે બહાર જવું પડ્યું, ત્યારે નાની બહેનના પેટમાં ખૂબ તીવ્ર દુખાવો થવા લાગ્યો. ત્યારબાદ તેણે ગારસ માતાનું આહવાન કર્યું. ત્યારબાદ ત્યાં ગારસ માતા પ્રગટ થયા. તેમણે પોતાની ભક્તનો દુખાવો દૂર કર્યો અને એક પુત્રની પ્રાપ્તિ કરાવી. ત્યાં જ અચાનક રાજકુમાર પણ આવી ગયો. રાજકુમારે ગારસ માતાને જોયા તો તે આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે તરત જ ગારસ માતાને પ્રણામ કર્યા. ગારસ માતાએ રાજકુમારને કહ્યું, જ્યારે તમારો પુત્ર 5 વર્ષનો થાય તો તમે તમારી પત્નીનો હાર લાવીને તેના ગળામાં પહેરાવી દેજો. જોતજોતામાં રાજકુમાર અને રાજાની નાની દીકરીનો પુત્ર 5 વર્ષનો થઈ ગયો. તો રાજકુમાર પોતાના પુત્રને કહે છે, બેટા, હું કોઈ કામ માટે બહાર જાઉં છું, તું તારી માતાનું ધ્યાન રાખજે. અને ત્યાંથી ચાલ્યો જાય છે. રાજાને બહાર નીકળતો જોઈને મોટી બહેનના સૈનિકો જોઈ લે છે અને મોટી બહેનને જઈને બધી વાતો જણાવે છે. ત્યારબાદ મોટી બહેન પોતાની નાની બહેનના પુત્રને ત્યાંથી ઉઠાવી લે છે અને તેને મરાવી દે છે. નાની બહેનના પુત્રના બે ટુકડા કરાવી દે છે. પહેલો ટુકડો ચક્કીની પાસે છુપાવી દે છે અને બીજો ટુકડો પોતાના પલંગની નીચે રાખી દે છે. હવે ગ્યારસ માતા ભિખારીનું રૂપ લઈને આવે છે. એક ભિખારીનું રૂપ રાખીને તે મોટી બહેન પાસે જાય છે. ત્યારબાદ ત્યાં ભીખ માંગવા લાગે છે. મોટી બહેન પોતાના નોકરોને કહે છે, જઈને ભીખ આપી આવો. પરંતુ જેવી જ નોકરો ગ્યારસ માતાને ભીખ આપવા આવે છે, ગ્યારસ માતા તેમને ના પાડી દે છે અને કહે છે, હું તો તમારી મહારાણી પાસેથી જ ભીખ લઈશ. ત્યારબાદ મોટી બહેન પોતે ભીખ આપવા માટે માતા પાસે આવે છે. ત્યારે માતા એક બિલ્લીનું રૂપ લઈને તેના રૂમમાં જાય છે અને ત્યાં નાની બહેનના પુત્રના બે ટુકડાઓને એકબીજા સાથે જોડી દે છે અને તેને જીવિત કરી દે છે અને તેને ત્યાંથી લઈ જાય છે. રાજકુમાર પોતાના પુત્રને લઈને પોતાની પત્ની પાસે જાય છે અને તેને કહે છે, તું તેનું ધ્યાન રાખજે, જો તું આ બાળકનું સારી રીતે ધ્યાન રાખીશ તો હું તારી સાથે વાત કરીશ. એક દિવસ રાજકુમાર પોતાના બાળકને કહે છે, તું મમ્મી પાસેથી તેમનો હાર માંગી લે. ત્યારબાદ રાજકુમારનો દીકરો પોતાની મમ્મી પાસે જાય છે અને કહે છે, મને તમારો હાર જોઈએ જે તમે તમારા ગળામાં પહેર્યો છે. આ સાંભળીને પહેલા તો મોટી બહેન ખૂબ ક્રોધિત થાય છે, પરંતુ તેને યાદ આવે છે કે રાજકુમારે કહ્યું હતું કે જો હું આ બાળકનું સારી રીતે ધ્યાન રાખીશ તો તે મારી સાથે વાત કરશે, જેના કારણે તે તે બાળકને હાર આપી દે છે અને તે તરત જ હાર લઈને પોતાના પિતાને આપી દે છે. તે પછી રાજકુમાર પોતાના દીકરાને લઈને ત્યાંથી જવા લાગે છે અને પોતાની પત્નીને કહે છે કે તું અમારા માટે ખાવાનું બનાવી રાખજે, હું સાંજે આવીને તારી સાથે ખાવું ખાઈશ. અને તે પોતાના દીકરાને લઈને ત્યાંથી ચાલ્યો જાય છે. ત્યારબાદ તે રાજા પાસે જાય છે અને તેમને બધી વાતો જણાવે છે. રાજા પોતાની મોટી દીકરીની આ કરતૂત સાંભળીને ખૂબ ક્રોધિત થાય છે અને પોતાના ઉછેર પર જ દોષ આપવા લાગે છે અને રાજકુમારને પોતાની નાની દીકરી સાથે રહેવાનો આદેશ આપે છે.
એકાદશી માતાએ પોતાના ભક્તની લાજ રાખી, તેના લગ્ન પૂર્ણ કરાવ્યા અને તેના પતિ અને દીકરાની રક્ષા કરી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, જય હો દેવી માતા લક્ષ્મીની જય. એકાદશીનું પુણ્ય દરેક ભક્તોને મળે તેવી શુભેચ્છા સાથે આજની વાર્તા અહીં સમાપ્ત કરીએ છીએ. જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો.